મિત્રો આજે એક નવો વિડિયો એનપીએસ એટલે કે નવી વર્ધિત પેન્શન યોજના નિયમો બે હજાર ચોવીસ આપ સૌ સુવિધિત છો કે માર્ચ બે હજાર ચોવીસ માં ન્યુ પેન્શન સ્કીમના નિયમો નાણાં વિભાગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે આ નિયમોમાં કુલ ચૌદ ચેપ્ટર છે અને છાસઠ જેટલા નિયમો છે બધા જ નિયમોનો એકસાથે વિડીયો મૂકીએ તો બે થી ત્રણ કલાકનો વિડીયો થાય એટલે સમય મર્યાદા અને આપની અનુકૂળતા ધ્યાને લઈ આપણે એને જુદા જુદા વિભાગમાં વિડીયો રજૂ કરશું આજે પ્રકરણ એક આઠ એની ચર્ચા કરશું નિયમોની ચર્ચા કરીએ તે પહેલા સૂચન છે કે આપને નિયમોની સરળતાથી જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કરેલો છે તેમ છતાં જરૂર જણાય તો ઓરિજિનલ નિયમ ઠરાવ જોવા વિનંતી છે આપનો કોઈ પ્રશ્ન હોય તો મને મારો વોટ્સએપ નંબર નાઇન ફોર ટુ સેવન થ્રી ડબલ એટ નાઇન પર મૂકવા વિનંતી છે આપ કોઈ પણ પ્રશ્ન હોય તો મને સીધો ફોન ન કરતા વોટ્સએપ પર ટાઈમ મેળવીને ફોન કરવા વિનંતી છે આપ જ્યારે પણ વોટ્સએપ પર પ્રશ્ન મૂકો ત્યારે આપનું નામ હોદ્દો અને ક્યાં ફરજ બજાવું છો તે જણાવવા વિનંતી છે આજ પ્રકારના વિડીયો મેળવવા આપ હરીશ જોશી ટ્રેનર એન્ડ મોટિવેશનલ સ્પીકર યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો હવે આપણે નવી વર્ધિત પેન્શન યોજનાના નિયમો નિયમ એક થી આઠ પ્રકરણ એક એને સમજીએ આ નિયમોમાં કુલ 14 પ્રકરણ અને 66 નિયમો છે દરેક વિડિયોમાં હું શક્ય હોય ત્યાં સુધી આખા પ્રકરણનો સમાવેશ કરીશ એટલે લગભગ 14 એક વિડિયો બની શકે આજે આપણે પ્રકરણ 1 જેમાં 8 નિયમનો સમાવેશ થયેલો છે તેની ચર્ચા કરીએ નિયમ 1 આ નિયમો ગુજરાત મુલકી સેવા નવી વર્ધિત પેન્શન યોજના નિયમો બે હજાર ચોવીસ કહેવાશે તે પ્રસિદ્ધ થયા તારીખથી એટલે કે તારીખ પંદર ત્રણ ચોવીસ થી અમલમાં આવશે મિત્રો આ યોજના એક ચાર બે હજાર પાંચ થી અમલમાં છે પરંતુ અત્યાર સુધી સરકારના વિવિધ ઠરાવો આ યોજનાનો અમલ થઈ રહ્યો હવે એને નિયમના ફોર્મમાં સરકારે પંદર ત્રણ ચોવીસ થી અમલમાં મૂક્યા છે આ ગુજરાત મુલકી સેવા નિયમો છે આપણા નિયમોના આઠ વોલ્યુમ હતા જેને આપણે જીસીએસઆર તરીકે ઓળખતા હતા એમાં નવમાં વોલ્યુમ નો વધારો થાય છે નિયમ બે માં એની વ્યાપ્તિ આપી છે એટલે કે આ નિયમો કોને લાગુ પડશે તો આ નિયમો તારીખ એક ચાર બે હજાર પાંચ કે તે પછી નિયમિત નિમણૂક પામેલા નીચે મુજબના કર્મચારીઓને લાગુ પડશે ખાસ ધ્યાન રાખજો કે નિયમિત નિમણૂક પામેલા એટલે આપણા પાંચ વર્ષના જે કરાર આધારિત મિત્રો છે એમની નિયમિત નિમણૂક પાંચ વર્ષ પછી થાય છે એટલે એક ચાર પાંચ પછી જે ફૂલ પે માં આવે છે એમને આ નિયમો લાગુ પડશે રાજ્ય સરકારના અને પંચાયતના કર્મચારીઓને લાગુ પડશે બોર્ડ કર્મચારીઓ કે જેઓ હાલમાં રાજ્ય સરકારના સમકક્ષ નિવૃત્તિના લાભો માટે પાત્ર છે તેમને લાગુ પડશે સહાયક અનુદાન મેળવતી સંસ્થાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ કે જેમને ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે બે હેઠળ પેન્શન યોજના લાગુ પડે છે એવી સંસ્થાના કર્મચારીઓ એક ચાર પાંચ પછી નિયમિત નિમણૂક પામ્યા હોય તો એમને પણ લાગુ પડશે માસિક ફિક્સ પગારથી નિમાયેલા અને ત્યારબાદ નિયમિત નિમણૂક પામેલા કર્મચારીઓને લાગુ પડશે તો ફિક્સ પેના એમ્પ્લોયીને નિયમિત નિમણૂક મળે ત્યારે લાગુ પડશે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ હેઠળની વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકની યોજના હેઠળ નિમણૂક પામેલ કે પામનાર શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક કર્મચારીઓ તેમજ તે યોજના હેઠળ નિમાયેલ પરંતુ ત્યારબાદ નિયમિત પગાર ધોરણમાં પગાર મેળવનાર કર્મચારીઓ ને આ નિયમો લાગુ પડશે રાજ્ય સરકારની સેવામાં સીધી ભરતી દ્વારા નિયુક્ત કરાયેલા કર્મચારીઓને પણ લાગુ પડશે રાજ્ય સરકારની સ્વાયત્ત સંસ્થાઓના કર્મચારીઓ કે જેઓ રાજ્ય સરકાર સમકક્ષ નિવૃત્તિના લાભો પ્રાપ્ત કરી રહ્યા છે અને જેમની નિમણૂક એપ્રિલ રોજ અથવા તે પછી રાજ્ય સરકારની સેવામાં કરવામાં આવી છે તેમને પણ લાગુ પડશે હવે જે કર્મચારીઓ ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બે મુજબ પેન્શનપાત્ર સેવામાં જોડાયેલા હતા અને એક ચાર પાંચ પછી એ સીધી ભરતીથી સરકારમાં પોતાના ખાતામાં અથવા અન્ય ખાતામાં જોડાય છે તો એમને જૂની પેન્શન યોજના લાગુ પડશે પણ એના કેટલાક સ્પષ્ટીકરણ અહીં આપવામાં આવ્યા છે તો એ સ્પષ્ટીકરણ પણ આપણે સમજીએ ગુજરાત સિવિલ સર્વિસ પેન્શન નિયમો બે બે એવા કર્મચારીઓને લાગુ પડશે કે જેઓ પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલા રાજ્ય સરકારની સેવામાં હતા અને તેમની મૂળ નિમણૂક સેવા મુજબ જૂની પેન્શન યોજનાના લાભ માટે પાત્ર હતા તેમની નિમણૂક થઈ હતી તેમની મૂળ નિમણૂક સેવામાંથી નિયમિત પ્રક્રિયા દ્વારા સીધી ભરતી દ્વારા રાજ્ય સરકારની નવી જગ્યા પર ફરજ પર હાજર થવા માટે ટેકનિકલ કારણોસર રાજીનામું આપવું પડ્યું

ગુજરાત મુલકી સેવા પેન્શન નિયમો બે હજાર બે એવા કર્મચારીઓને લાગુ પડશે કે જેમણે કેન્દ્ર સરકાર અથવા કેન્દ્ર સરકારની માલિકીની સ્વાયત્ત સંસ્થાઓમાં સેન્ટ્રલ સિવિલ સર્વિસ પેન્શન નિયમો ઓગણીસો બોતેર હેઠળ સંચાલિત પેન્શન પાત્ર સેવા છોડી દીધી હોય અને તેઓ પહેલી એપ્રિલ બે ના રોજ અથવા તે પછી સીધી પરતી દ્વારા રાજ્ય સરકારની સેવામાં નિયમિત નિમણૂક મળી હોય તો તેઓને નીચેની શરતોને આધીન લાગુ પડશે તો આગળ આપણે સ્પષ્ટીકરણ એક એકમાં જોયું કે રાજ્ય સરકારની સેવામાં હોય અને રાજ્ય સરકારમાં એક ચાર પાંચ પછી સીધી પરતીથી આવે તો એને ઓપીએસ લાગુ પડશે સેમ વસ્તુ સ્પષ્ટીકરણ બે માં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અથવા કેન્દ્ર સરકાર સંચાલિત સ્વાયત સંસ્થાના કર્મચારીઓ કે જે ઓપીએસ માં હતા અને એક ચાર પાંચ પછી સીધી પરથી સ્ટેટ ગવર્મેન્ટની સેવામાં આવે છે એમને પણ ઓપીએસ લાગુ પડશે પણ એના માટેની કેટલીક કન્ડિશન્સ છે એ પણ સમજીએ શરત એક કર્મચારીની નિમણૂક કેન્દ્ર સરકાર સ્વાયત્ત સંસ્થાઓમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલા થયેલી હોવી જોઈએ મિત્રો ખાસ ધ્યાન રાખજો કે કેન્દ્ર સરકારમાં આ યોજના પહેલી જાન્યુઆરી બે હજાર ચાર થી લાગુ પાડવામાં આવી એટલે એકત્રીસ ત્રણ બે હજાર ત્રણ સુધી ઓપીએસ હતી તો કેન્દ્ર સરકારમાં એકત્રીસ ત્રણ બે હજાર ત્રણ સુધી નિમાયેલા અને ત્યાર પછી સીધી ભરતીથી રાજ્ય સરકારની સેવામાં આવેલા કર્મચારીઓને ઓપીએસ લાગુ પડશે કેન્દ્ર સરકારના સેન્ટ્રલ સિવિલ પેન્શન નિયમો ઓગણીસો બોતેર મુજબ કર્મચારી પેન્શન માટે પાત્ર હોવા જોઈએ કર્મચારી પહેલી એપ્રિલ બે હજાર પાંચના રોજ અથવા તે પછી તેના સંબંધિત વિભાગ દ્વારા અરજી કરેલી હોવી જોઈએ અને નિયમો અનુસાર ભારત સરકારની સેવામાંથી ફરજ મુક્ત થયા પછી અથવા ટેકનિકલ કારણોસર રાજીનામું આપ્યા પછી રાજ્ય સરકારની સેવામાં જોડાયેલા હોવા જોઈએ મિત્રો તો ફરજ મુક્ત થયા હોય એને ઓપીએસ લાગુ પડશે પરંતુ જો એને રાજીનામું આપ્યું હોય તો લાગુ નહીં અહીં એક શબ્દ વાપર્યો છે ટેકનિકલ રાજીનામું કેટલીક સ્વાયત્ત સંસ્થાઓમાં ફરજમુક્ત કરવાની પ્રથા નથી ત્યાં ફરજિયાત રાજીનામું આપવું પડે છે પણ એ જૂની પેન્શન યોજનાને પાત્ર હતા તો ત્યાં ટેકનિકલ રેઝિગ્નેશન ગણવામાં આવે છે અને એમને પણ આ નિયમો જો બે હજાર ત્રણ પેલા કેન્દ્રમાં નિમાયા હોય અને બે હજાર પાંચ પછી સ્ટેટમાં આવતા હોય તો એમને ઓપીએસ લાગુ પડશે કેન્દ્ર સરકારની સેવા અથવા કેન્દ્ર સરકારની માલિકીની સ્વાયત્ત સંસ્થાઓની સેવાઓમાં રાજ્ય સરકારની સેવા સાથે જોડવા માટે સક્ષમ સત્તાધિકારીની મંજૂરી મેળવેલી હોવી જોઈએ અને તેની નોંધ સર્વિસ બુકમાં કરેલી હોવી જોઈએ સ્પષ્ટીકરણ ત્રણ જૂની પેન્શન યોજના પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલા રાજ્ય સરકારમાં અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં કેન્દ્ર સરકાર અથવા કેન્દ્ર સરકારની માલિકીની સ્વાયત્ત સંસ્થાઓમાં ફરજ બરાજા કર્મચારીઓને લાગુ પડશે જ્યાં કર્મચારી પહેલી એપ્રિલ બે હજાર રોજ અથવા તે પછી રાજ્ય સરકારની સેવામાં જોડાયા હોય અને આ નવી વર્ધિત પેન્શન યોજના હેઠળ ફાળો કાપવામાં આવ્યો હોય તો નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે તો મિત્રો અહીં એવું કહેવામાં આવ્યું છે કે જે ચાર પાંચ પછી સ્ટેટ ગવર્મેન્ટ કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી સ્ટેટ ગવર્મેન્ટમાં જોડાયા છે અને એમનું એનપીએસ ફાળો કાપવાનું શરૂ થયું છે પણ આ પહેલાની સેવાઓમાં તેઓ ઓપીએસમાં હતા તો એના ઓપીએસ ના જીપીએફ ના ફાળા બાબતે એટલે એનપીએસ નો જે ફાળો કપાયો છે એ બાબતે શું કાર્યવાહી કરવી એની સ્પષ્ટતાઓ સમજવી જે તારીખે જમા થયેલી કુલ રકમમાંથી કર્મચારીનું ખાતું જાળવવામાં આવે છે અને નવી ભરતી પેન્શન યોજના હેઠળ જીપીએફ ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે માનો કે કોઈ કર્મચારી એક પછી રાજ્ય સરકારની સેવામાં જોડાયા પરંતુ અગાઉ એ ઓપીએસમાં હતા તો રાજ્ય સરકારની જો સેવામાં જોડાયા એટલે એમનું એનપીએસ એકાઉન્ટ થયું એમનો ફાળો કાપવાનો શરૂ થયો અને પછી સરકારે હુકમો કર્યા કે એ સેવાઓ જૂની એનપીએફ યોજનામાં ગણવી તો એનો નો જે ફાળો કપાયો છે એ પૈકી સરકારનો ફાળો સરકારી ખાતામાં જમા થઈ જશે અને કર્મચારીનો ફાળો એના જીપીએફ એકાઉન્ટમાં જમા થશે તો અહીં શું કહ્યું કે જીપીએફ ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે નવી વર્ધિત પેન્શન યોજનાના ત્યાંના ખાતામાં બાકી રકમ પણ તેના જીપીએફ ખાતામાં કર્મચારીનો ફાળો અને સરકારી સંસ્થાના પ્રમાણમાં જમા કરવામાં આવશે એટલે સરકારનો ફાળો સરકાર પરત લેશે અને કર્મચારીનો એનપીએસ માં કપાયેલો ફાળો જીપીએફમાં ટ્રાન્સફર કરવામાં આવશે જે કર્મચારીઓનું જીપીએફ ખાતું બંધ થઈ ગયું હોય કારણ કે એનપીએસ માં હાજર થયા થયું હવે સરકારે કહ્યું કે ચાલુ થવાની કોઈ શક્યતા નથી તેવા કિસ્સામાં ખાતું બંધ થઈ ગયું હોય તો નવું જીપીએફ ખાતું ખોલવામાં આવશે અને કર્મચારીનો જે એનપીએસ માં ફાળો કપાયો છે એની પ્રમાણસર રકમ સરકારના ફાળાની પ્રમાણસર રકમ કર્મચારીના જીપીએફ ખાતામાં અને સરકારની સરકારના ખાતામાં જમા કરવામાં આવશે જે કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા હોય એનપીએસ માં જોડાયા એનપીએસ નો ફાળો કપાયો અને નિવૃત્ત થઈ ગયા જીપીએફ ખાતું બંધ થઈ ગયેલું છે અને હવે એમને એ એનપીએસ માં જોડાયા પહેલા ઓપીએસ માં હતા એટલે ઓપીએસ નો લાભ આપવાનો છે તો જે કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા હોય અને જીપીએફ ખાતું ખોલાવી શકાય તેમ ન હોય તો ડાયરેક્ટર પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ ઓફિસ કર્મચારીના ફાળાની રકમની અધિકૃતિ આપશે એક ઓથોરિટી ઇસ્યુ કરશે ડીપીપી નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડ કે આ કર્મચારીના એનપીએસમાં તેમનો ફાળો આટલો કપાયેલો હતો અને ઉપાડ અને ચૂકવણી અધિકારી એ અધિકૃતિના આધારે બિલ બનાવી ટ્રેઝરી મારફતે ચૂકવણું કરશે આ ચૂકવણું કર્યા અંગેની નોંધ અથવા જીપીએફ માં નાણાં ટ્રાન્સફર કર્યા અંગેની નોંધ એ કર્મચારીની સેવા પોથીમાં કરવાની રહેશે સ્પષ્ટીકરણ ચાર મુંબઈ સામાન્ય ભવિષ્ય નિધિ નિયમો આ યોજનામાં આવરી લેવાયેલા કર્મચારીઓને લાગુ પડશે નહીં એટલે જે એક ચાર પાંચ પછી જ રાજ્ય સરકારની સેવામાં જોડાયા છે અને જેને એનપીએસ લાગુ પડી ગયું છે એ જીપીએફ ના સભ્ય નહીં થઈ શકે હવે મિત્રો નિયમ ત્રણ એમાં અર્થઘટન ની સત્તા આપી છે આ એનપીએસ ના નિયમો બાબતે કોઈ અર્થઘટન નો પ્રશ્ન ઉભો થાય તો રાજ્ય સરકારના નાણા વિભાગને પૂછાણ કરવાનું રહેશે અને નાણા વિભાગનો નિર્ણય આખરી ગણ નિયમ ચાર જે છે છૂટછાટની સત્તા આ નિયમોના કારણે કોઈ વ્યક્તિગત કેસમાં હાર્ડશીપ ઊભી થતી હોય કોઈ મુશ્કેલી ઊભી થતી હોય તો નાણા વિભાગની પૂર્વ સંમતિથી છૂટછાટ આપી શકાશે સરકારના મતે એમ જણાય કે આ નિયમો પૈકી કોઈ નિયમના અમલથી કોઈ વ્યક્તિ કે વર્ગના વર્ગને અનુચિત મુશ્કેલી ઊભી થાય તેમ છે આ નિયમો સામાન્ય નિયમો છે પણ કોઈ વ્યક્તિગત કેસ એવો હોય કે અને આ નિયમ લાગુ પાડવાથી એને મુશ્કેલી ઊભી થાય છે તો તેવા કિસ્સાના નિષ્પક્ષ સંતુલિત ન્યાય માટે કારણો લેખિત નોંધીને સરકાર તેમના લેખિત આદેશ દ્વારા આ નિયમો જેટલા પ્રમાણમાં આવશ્યક જણાય અને તેમને યોગ્ય લાગે તેવી શરતોને આધીન છૂટછાટ આપી શકશે પરંતુ આવો કોઈ પણ હુકમ નાણા વિભાગની પૂર્વ સંમતિ સિવાય બહાર પાડી શકાશે નહીં એટલે કોઈ વિભાગના સચિવશ્રીને પણ એમ લાગે કે મારા ખાતાના આ કર્મચારીને પર્ટિક્યુલર નિયમ અન્યાય કરતા છે મુશ્કેલી ઊભી કરે છે તો નાણા વિભાગની પૂર્વ સંમતિ મેળવીને છૂટછાટ આપી શકાશે રૂલ પાંચ કરારની શરતોની ન્યાય ક્ષમતા સરકારી કોઈ વ્યક્તિ સાથે તેની સેવા સંદર્ભે કરાર કર્યા હોય તો તેવા વિશિષ્ટ કરારની કાયદેસરની ક્ષમતા અને આ નિયમોની જોગવાઈથી ઉપર સરકારમાં આપણે જાણીએ છીએ કે કેટલીકવાર વાર અગિયાર મહિનાના કરારથી થી અથવા તો બિન આપણે પાંચ વર્ષના કરારથી લઈએ છીએ તો એ કરારના સમય દરમિયાન એમને આ નિયમો લાગુ નહીં પડે પણ કરારની જે શરત એ લાગુ પડશે એટલે એ કરારની શરતો આ નિયમોની ઉપરવટ રહેશે જ્યાં સુધી એમની સાથે કરારનો સમયગાળો ચાલુ છે નિયમ સત્તા વાપરવા બાબતે અને તેની સોંપણી બાબતે તો આ નિયમોની સત્તાઓ કોને રહેશે તો આ નિયમો સાથે સંલગ્ન પરિશિષ્ટ એકના ખાના ત્રણમાં નિર્દિષ્ટ સત્તાઓના અમલ ખાના ચાર માં નિર્દિષ્ટ સત્તાધીશ ખાના પાંચ માં સૂચિત મર્યાદાને આધીન કરી શકશે તો મિત્રો આ નિયમોમાં એનપીએસનો ફાળો કેટલો કાપવો પરત કરવો વગેરે બાબતોની સત્તાઓ માટે નિયમો સાથે પરિશિષ્ટ એક આપેલું છે અને પરિશિષ્ટ એકના ખાના ત્રણમાં સત્તાઓ આપી છે

એની સત્તાનો અમલ કે સોંપણી કોઈને પાવર રીડેલિગેટ કરવા હોય તો નાણા વિભાગ સાથે પરામર્શ કરવાનો રહેશે પરંતુ નાણા વિભાગ ખાસ કે સામાન્ય હુકમ દ્વારા કયા કિસ્સાઓમાં કે કિસ્સાઓના વર્ગમાં આવા પરામર્શની આવશ્યકતા રહેશે નહીં તે નક્કી કરશે તો નાણા વિભાગ જણાવશે કે તમે તમારી સત્તા અન્ય કોઈને આપો છો તો નાણા વિભાગની મંજૂરી લેવાની રહેશે કે નહીં રે એ નાણાં વિભાગ અલગ રીતે નક્કી કરશે નિયમ છાટ છૂટછાટના કારણો ઓડિટ અધિકારીને દર્શાવવામાં આવશે હવે કોઈ કિસ્સામાં આપણે જોયું કે એ નિયમ એને હાર્ડશીપ ઊભી કરે છે મુશ્કેલી ઊભી કરે છે અને એમાં છૂટછાટ આપવાની છે તો જે છૂટછાટ આપી છે એના કારણની લેખિત ન કરીને ઓડિટને એની નકલ આપવાની રહેશે કારણોમાં જણાવવા હોય તેવા કિસ્સાઓ જે કિસ્સાઓમાં પરિશિષ્ટ એક હેઠળ જેને સત્તા સોંપવામાં આવેલી છે તે સરકાર સિવાય ના સક્ષમ સત્તાધિકારી આ નિયમો હેઠળ જ્યારે કોઈ સરકારી કર્મચારીને છૂટછાટ આપતો આદેશ મોકલી આપે ત્યારે તેવા કારણોની એક નકલ આદેશની સાથોસાથ ઓડિટ અધિકારીને મોકલી આપશે અને નિયમ આઠ નિવૃત્તિની તારીખ જાહેર કરવાની કોઈ પણ સરકારી કર્મચારી નિવૃત્ત થાય છે તો રાજ્ય પત્રિત અધિકારીના કિસ્સામાં જાહેરનામા દ્વારા અને બિન રાજ્યપત્રિત કિસ્સામાં ઓફિસ ઓર્ડર દ્વારા નિવૃત્તિની તારીખથી એક સપ્તાહની અંદર એ હુકમો જારી કરવામાં આવશે નિવૃત્તિની તારીખ અને રાજપત્રિતના કેસમાં જાહેરનામા અથવા ઓફિસ ઓર્ડરની નકલ નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડને મોકલવામાં આવશે તો મિત્રો આજે આપણે આ આઠ નિયમોની ચર્ચા કરી પ્રકરણ એક એમાં આઠ નિયમોની સમાવેશ થયેલો છે હવે નેક્સ્ટ વિડીયોમાં બે ચાર દિવસ પછી આપણે પ્રકરણ બે જેમાં વ્યાખ્યાઓનો સમાવેશ થયેલો છે એની ચર્ચા કરશું તો આપ બીજા વિડીયો માટે રાહ જુઓ અને સુધારા સહિતની પ્રસિદ્ધ કરેલી છે આપને આવશ્યકતા હોય તો મારા વોટ્સએપ નંબર પર મેસેજ મૂકશો ક્યાંથી મેળવવી કેવી રીતે મેળવવી કિંમત શું છે એની વિગતો આપને જણાવવામાં આવશે આપ નિયમિત વિડીયો મેળવવા માટે જો આપ સબસ્ક્રાઈબર ન હોય તો યુટ્યુબ પર હરેશ જોશી ટ્રેનર એન્ડ મોટિવેશનલ સ્પીકર એ સબસ્ક્રાઈબ કરો જો આપને ધાર્મિક બાબતો અને ખાસ કરીને શ્રીમદ્ ભગવદ્ ગીત વિશે જાણવું હોય તો મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે સ્પિરિચ્યુઅલ એન્ડ મોટિવેશનલ બાય હરેશ જોશી મિત્રો ભગવદ્ ગીતાના દરેક શ્લોકનું સામાજિક મહત્વ જીવન જીવવાની શૈલી એની સમજૂતી સરળ ભાષામાં આ પર આપવામાં છે અને વિશેષમાં જે લોકો ભગવદ્ ગીતાનું પઠન કરવા ઈચ્છે છે તો હું દરરોજ એક ભગવદ્ ગીતાનો શ્લોક જેને સંસ્કૃત ભાષામાં શુદ્ધ ઉચ્ચારમાં કઈ રીતે બોલવો તો આપ નિયમિત શક્ય હોય તો બે પાંચ શ્લોકનું પઠન કરો જે આપણને જીવનમાં ખૂબ જ ઉપયોગી છે હવે સરકાર પણ ચાલુ શૈક્ષણિક સત્રથી શાળાઓમાં પણ આ વિષય નો અમલ કરવાનું હરેશ જોશી એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરો વધુમાં વધુ મિત્રો પણ સબસ્ક્રાઈબ કરાવો આભાર નવો વર્ધિત પેન્શન યોજનાનો વિડીયો તમને ચાર પાંચ દિવસ પછી પ્રકરણ બેનો આ જ ચેનલ પર મળશે આભાર